સાહેબ, ખાવું ખાવું ને મોરું શું ખાવું? શરીર માટે હેલ્થફુલ હોય ને તો એ જે ઉનાળાની સ્પેશિયલ આઈટમ ડોલું ભરી ભરીને આવી ગઈ છે, જેનું નામ છે મઠ્ઠો. અને રાજકોટમાં એક જ દુકાન એવી છે કે જેનું નામ જ મઠ્ઠાવાલા છે. નવી શોપન ઓપન થઈ ગઈ છે, તમે વહેલી તકે પહોંચી જજો. અહીંયા નેચરલ મઠ્ઠો મળે છે. અઢળક વેરાયટી છે એમાં ક્રીમ વેનીલા મઠ્ઠો, રાજભોગ મઠ્ઠો, અમેરિકન ડ્રાયફ્રૂટ મઠ્ઠો, સીતાફળ મઠ્ઠો અને આમનો સ્પેશિયલ જે છે મઠ્ઠાવાલા સ્પેશિયલ મઠ્ઠો, એમાં કેમિકલ, એસન્સ કે કલર બિલકુલ નહીં, નેચરલ મઠ્ઠો બનાવે છે. અને એકવાર જો આ કોઈ ચાખી જાય ને, કાયમના માટે શાક રોટલાથી વિશેષ આ મઠ્ઠો ખાય. અને હા, તમારે ત્યાં શુભ પ્રસંગ આવતો હોય, બર્થડે પાર્ટી હોય કે કોઈ નાનું એવડું ફંક્શન, એટલે અહીંયાથી તમારે જોઈએ એટલો ક્વોન્ટિટીમાં તમને મઠ્ઠો મળી રહેશે. વહેલી તકે મારા વાલીડાઓ પહોંચી જજો. અહીંયા મસ્ત મજાનું સીટિંગ આપેલું છે, ત્યાં તમે નાની નાની ડબરી લઈને પણ ખાઈ શકો છો. અને એનું એડ્રેસ છે નાના મવા મેઇન રોડ ઉપર SBI બેંકની એક્ઝેક્ટ બાજુમાં જ આવી જાય છે મઠ્ઠાવાલા.